તો આપણે હે ને સવારમાં ભેહું પહોંચાડી દીધી અત્યારે નદી કાંઠે રખડે ઘડીક, પછી આગળ જવા દી. આ બધા આવે ધીરે ધીરે ધીરે. જો આ હમણાં ઊભી રહી ગઈ. તો હું બધાને આવવા જ દઈ હવે, ગાઈ ગયા બધા ભેગા થઈ જાય. તો આટલામાં રખડતા રખડતા પછી હે ને આપણે સીધા નીકળી જઈએ મોટા થાંભલા બાજુ. પાણી પીએ ને નદીમાં બેસે અડધીયું. હવે શિયાળા જેવું હવે થોડું ઘણું લાગે. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છે ને. અત્યારે ભેહુંને જો આંકલી લીધી ચારે બધી. તો અત્યારે આપણે છે ને ભાઈબંધ આવી ગયા. જો હવે બોલો, ખાંડ ખાવું છે. કેમ કે પગ મટતો નથી ભાઈનો, ઠેકડા મારે દોડે તો આપણે લાગે કે પગ દુખે છે. હું હાંકવા જાઉં ને બાંધવા ટાણે તો એમ નાટક કરશે કે પગ દુખે, હાલે કેમ નથી હાવ એવી રીતે. એમાં પાછી આ જમના ભેગી દઈએ સપોર્ટમાં, હમણાં દોડશે. જો હવે આવે, કેવો નાટક કરે, પગ દુખે ને ઓલું દુખે ને ક્યાં જો કેવો દોડીને આવે. કેમ કે એને ખાણ જડી જાય ખબર છે. આ પગમાં હું જલાઈએ બહુ નથી હવે જલાતો. ખા મોજ કરવા છે. હા તો આપણે ખાઈ લીધો પાવર. હાલો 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 ચલો જરી કરવા, કેમ કે આને ફોડવો છે આપણે ગમે એમ કરી. હું બે ભેહું, એક ભે ઘરની આરે હોય ને બે પાડા ઘરે રાખવા પડે, વાંધો એ પડે ચાકરી કરીને વધારે ભેગા હાલે નહીં. જો થવા દેવી હોય તો વાંધો નહીં, ના થવા દેવી હોય ને ભેને મહિના દોઢ મહિના વિયાણલ છે તો પાડા બે ને ઘરે રાખવા પડશે હવે. બાકી જો આમાં રખડે હવે બહુ ખડે ખાઈ, હજી ઓછું ખાઈ છે, નકર તો મૂકે નહીં. હા આટલો વધ કરવા દી જ નહીં, ખડ ખાઈ જ જાય હું મૂકે નહીં. ઓલી બધી જો ગાયો એમાં જઈને ઊભી છે પાણી કાંઠા વગર. રાધાને જો અહીંયા હમી દેખાય. રાધા હવે નહીં આવે અત્યારે, કેમ કે ખારી કરી લીધી એક ફેરા મેં. બે ઝાપટું મારીને એમાં બી ગઈ એટલે ભાગી ગઈ. કેમ કે ખાણ ખાવા ગમે પાડેડા, નાનકડા પાડેડા આવે ને બીજામાં, એક આ આવે બીજી ઓલી આવે પાડીઓ, તો બધીને ઉપાડીને ઘા કરે. હવે બે ઝાપટ માર લીધી એટલે ધીરી પડી ગઈ, ભાગી ગઈ.
કેમ કે આપણે ખબર જ છે એ ઉપાડવાની જ છે હિંગડામાં, તો થોડીક બીવડામાં રાખીને તો વાંધો ન આવે. બીકમાં રહેતી જ નથી જરાય. જો ઊભી રહી ગઈ. હા, તો આપણી ભેહું બધી આવી ગઈ આપણી ફૂલી. અત્યારે રખડતી રખડતી આવી તો હવે અહીં પાણીમાં નવડાવીને પાછી માથે ચડાવી દે સેટ. પાડો તો આગળ ભાગી ગયો છે, પણ આપણે મેન અહીંયા જ ઊભા છે બધા. જો કે બનીને બધી આવી ગઈ, અડધી આવે છે, હવે ધીરે ધીરે પહોંચી આવે એટલે પછી હાકી. તો આપણે છે ને ભેહું લઈને હવે પાછા અહીંયા આવી ગયા નદી બાજુ. આ સાઈડ ગાયું ચરે, જો કે અત્યારે પાણી પીવા જ જાય છે બધી. આપણી ભેં એક અહીંયા પહોંચી એવી. ગાયોને તો આજ તો બધી અંદર ભાગી ગયા, હવે માથે ચડશે હમણાં. તો જો કે આવે લીલડી પાણી પીવા, એટલે હવે ધીરે ધીરે બધી જો પાણી પી આવે. ભાઈ બહેન આમે બહાર બેઠા જ છે, એને ગાયો એની રીતે પાણી પી આવશે. છે ને બાકી લીલડી ઓરિજિનલ, તો બે આમાં માથા લે, વાંધો એ છે. બાકી ભેહું આપણે હે ને અંદર ભાગી ગઈ બધા, એની રીતે આવતી રહે. ધીરે ધીરે બધી હાલી આવે છે. એટલે સામે ઊભી ને ઈ મસ્ત છે ગાય, ઓરિજિનલ પાછી. હાથીભાઈને વેચવાની આપણે જે વીડિયો બનાવ્યો હતો તો એમાં વેચાઈ ગઈ. બાકી હું અત્યારે પાકડિયા રહ્યા, હવે દુજરામાં તો છે નહીં લગભગ, કે એકાદ બે રાખવાના છે હવે. તો બધી જો ધીરે ધીરે આવે પાણી પીવા. બુલ ભારી છે રાખ્યો. આ ગાય પણ જોરદાર છે, કુંડી કુંડી. કેમ છે બુલ વિષ્ણુ? અરે અજાણી માણસ ભરોસો નથી. મેં કે આમાં રિઝલ્ટ પડે જોરદાર. જો કે ઓલી લીલી થઈ ગઈ છે, બીજી બે ત્રણ ગાયું થઈ ગઈ. તો આપણા પાસે ગાયો આવી ગઈ. જો આ એક કાબરું છે ને થોડુંક દેશી ટાઈપમાં છે. બાકી આ હાથ ચાટે આ બધું અહીંયા ઊભો એ બસ. જો કે હવે વિયાવાનું છે આ પણ, હવે કંઈ વિયાઈ ગયો છે કંઈ ખબર નથી આપણે, લગભગ વિયાવાનું છે કા.
આવી રૂપવાળી વાછડી હોય ને આપણે બહુ ગમે. ગીરમાં વધારે આ કલર વધારે હોય ને તો કાબરું કલર વધારે ગમે કે આ વ્હાઈટ. જો કે આની સિંગ પેટર્ન જોરદાર છે, માથું સ્ટ્રક્ચર જોરદાર છે. જો કે હવે લગભગ ગાભણી હશે, કેટલા મહિના કાંઈ ખબર નથી, એ ભાઈબંધને ખબર હોય. તો આપણે હે ને ભેહું બધે હાંકી લીધા અત્યારે. ઘડીક વાર ચક્કર મારો, પછી ચરવું નથી, બધાને ઘરે ભાગવું છે. અને જે આપણી ભેં વેચવાની છે ને એક આ છે ટંકોરી, બીજી ક્યાં ગઈ, આગળ ભાગી ગઈ લાગે. અને આઠમો મહિનો બેઠો છે, હજી લગભગ જાય છે, હજી બે અઢી અઢી મહિના હજી કાઢશે મિયાવામાં. વેચવાની છે એ. અને બીજીને 10મો મહિનો પૂરો થવા આવ્યો, પણ એ આગળ છે, તમને દેખાડીશ. તો આપણે બે બધી જો અહીંયા ઊભી રહી ગઈ, અડધા મોઢા નાખ્યા ચરવામાં, બાકી ઊભી છે. બધી નાટક કરે અત્યારે ચરવામાં, કેમ કે જવું છે બધું ઘરે. અને અહીંયા ભાઈબંધ છે મેકઅપ કરવામાં, ઓકે ખારો ઝેર થઈ ગયો છે. એટલે આમાં ખાડામાં માથા માર્યા, ઓલી ભાઈ આ ખાડામાં બેઠો, ભાઈ ઉમાં બેઠો. હવે જો ભાઈ બેન આગળ કરે આ સાઈડ, તો હશે એ સાઈડ ભે. આપણા ભાઈબંધની છે, અહીંયા રહીએ, પાડોય છે. હમણાં ટર્ન મારશે ને શૂટ જ થવાની હમણાં બધી ઘરે જ, ક્યાંય નહીં ભાગે, ઘરે જાહે, કેમ કે ઘરે જ ચરવું છે ને. હવે આમાં માથા મારા જ્યાં પાડેડા બધા ચરવા માંડ્યા, એકેય મોઢા નથી નાખે. એમ જો મોટી બધી ઊભી રહે, બધીને હેરાન કરશે જોજે, પાકડા બધાને લઈને હાલતી થઈ જાય. જા ભગત હાલે ભૂતો હિંગડામાં દોરી વીટી કેમ તોડી નાખી લાગે ના છે ખોર ના કર, ગંધ લઈને એને ખબર પડી જાય. ગમે ભેંસ હીટમાં હોય અહીંયા ગંધ લઈ ગયો ને એટલે પૂરું. આ ગોરીને આપણે રતનને હવે જો હાલતા થાય. આ રેડિયર એ કેમ કે એની દોસ્તી હે ને આના હારે વધારે થઈ, પાડા હારે. ને ગાયો તો બધી મારે. જો ભાગી જો હાલે, ઓલી બધી ભાગી નીકળી. તો પાડાને માયરા રાખે ને માથું મારે, ઊભી રહી વાછડી, જાય નહીં. ઓલી ભાગી ગયો એટલે હવે સીધી ઘરે.
તો આપણી ભેહું જો ઘરે પહોંચી આવે એટલે ડૂચો નાખી દીધો, ખાઈ છે હવે. અહીંયા કાલ નિરણ નાખી પણ બધું સાફ કરી ગયા. હવે રાડા થોડાક થોડાક છે ને છાણ દીધેલા એ રહી છે. રાધા આપણી ઘરે ભાગી જાય છે, કેમ કે એને ખાવું છે ભૂકો, બીજું કાંઈ નહીં. આ બધા હવે ચરવા દે અહીંયા. ગાડી ચર લે ભાઈ, ખીલામાં નાખી દે હું. એટલે આમાં ચરી લે ને ભાઈ, ખીલામાં નાખવાનું. કેમ છે બની છે ને આપણી આ લાંબી. હાલે હાલ હાલ. આ પાડી આપણે વધારે નથી દેખાડતા, કેમ કે આપણી પાડી છે ને બની છે અને વધારે પડતે ઘરે રહેતી હતી, જોડી છે બે, કેમ કે ભેહોમાં આવતી નથી, ભાગી આવતી હતી, ઘરે જ ચાગલી થઈ હતી. હવે એને હેવાણી થઈ ગઈ છે કેદીની, એટલે બધે ચરવા આવે ને કાંઈ ચરવા આવતી જ નથી આ બે, કેમ કે બે જ નોખી વિયાણી હતી ને ઘરે જ રહેતી વધારે, એના હિસાબે આપણે એમ ભેગી લેવા જતા પણ ભાગી આવતી. તો આપણી છે ને આ બે હવે છે ને વિયાણી છે, જો કે સેલ માટે જ છે. જો કોઈને લેવી હોય તો કોમેન્ટ કરજો અથવા આપણે ઇન્સ્ટાગ્રામ આઈડી રામભાઈ માલધારી ડેરી ફાર્મ એના પર મેસેજ કરી દેજો. કે શાંત સ્વભાવની છે હાવ અને કુંઢીન જાફરી છે અને આપણે જવાબદારી દેવી છે ને. આમાં રિઝલ્ટ તમે ગમે બુલનું લેશો તો ટોપ રિઝલ્ટ જાફરામાં જ આવશે. જાફરાબાદીનું રિઝલ્ટ લેવું હોય તો તમે જાફરાબાદી લઈ શકો છો, કેમ કે આમાં ટોપ રિઝલ્ટ આવશે. અને આપણે આનું રિઝલ્ટ પણ જોરદાર આવ્યું હતું. આ વર્ષની જ હતી પાડી, પણ આ વરસાદ આવ્યો ને એમાં મરી ગઈ. ને પહેલાં વેતરનું છે આપણે ખડેલું, પણ હવે આમાં છૂટા છૂટા ચરતા હોય ને એટલે દેખાય નહીં. રાધા આપણી વહી ગઈ અંદર. જો ઠેકડો મારીને જવું પણ જાફરી રિઝલ્ટ આવે આમાં. આગળના જે જોયેલા હોય તો વીડિયો જોઈ લેજો. જાફરાબાદી છે આપણી. બસ એ ભાગા ભાગ કરે બે હું આમાં હે ક્યાંય ચડતી ગોતવા પડે, બીજું કાંઈ નહીં. નાગ્યો જો આપણું આ રિઝલ્ટ છે. પાડો જાફરો હતો, રિઝલ્ટ જાફરાબાદી આવ્યું જોરદાર. જો કોઈની ભેં લેવી હોય તો આવો રિઝલ્ટ પડશે, જેવો પાડો રાખશો એવું રિઝલ્ટ. બાકી તમારી ઈચ્છા છે. કિંમતવાળી બંને ભેંસો અને બધી જવાબદારીથી દેવી છે.
તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો ને કાંઈ પણ જાણકારી જોતી હોય તો કોમેન્ટ કરી દેજો.
પાડો વેચવાનો છે ટોટલ જવાબદારીથી, નબળો છે, જવાબદારીવાળો છે, ટોટલ જવાબદારી. ગામ છે દેવભૂમિ દ્વારકા, વસઈ ગામ.
પાડાની ટોટલ જવાબદારીથી આપવાનો છે ને દૂચની તંગીને લીધે દેવો વેચવાનો છે. અને સામો ખડીલીયો પાડો હોય તો પણ કોન્ટેક કરી શકો છો. નંબર ડિસ્ક્રિપ્શનમાં નાખેલ છે.